હે મારો નથડા મારો હનો મારી મેલડી ટેકો જા. મારું નિર્ધનયાનું મારી મેલડી જેજી ધન ખૂટીશ નહીં. આ મારો એકલ નો એકલ બેલી મારી મેલડી દેવી મટીશ નહીં જા. મામા અને એમાં મારી જોગમાયા પ્રભાતના પોરની દેવી છે ને કાળી મેલડી રમેશ બાપ. એ કાળી નાગની મેલડી આવ્યા જગતની બાલપા બધાયના ગુના કરે, મારી મેલડી કે મારો ગુનો નો કરે બાપ. એ જગતની બાલપા મારી મેલડી કે બધાયનો ગુનો કરાય, પણ મારી મેલડીનો ગુનો ન કરાય. કદાચ ને આ માણા બેઠા ને એ માણાનો સોર બની જવાય, પણ આ મેલડીનો સોર ન બનાય કમા. પણ કદાચ ને મારી મેલડી કે મારો સોર બની જાય, એ મારો ગુનેગાર બની જાય, અને કદાચ ને મારો ગુનેગાર આ લોક છોડી પરલોકની મારી પાસે આવી ગયો હોય, એ મારી મેલડી કે મારો ગુનો બાકી રહી જાય, પણ મારા ગુનેગારને કદાચ નનામીના બંધની માલપા બાંધી દીધો હોય ને બાપ. ભૂમલી વાળા ભૂતળાના નામ ઉપર 200 રૂપિયા આપી અને દાદા ભૂતડાની જય બોલાવવાની છે બાપ. બોલે ભૂમલી વાળા ભૂતડા દાદાની. એ ભૂમલી વાળા ભૂતડા નામ ઉપર 201 રૂપિયા આવે છે બાપ, ધન્યવાદ. એ ભૂમલી વાળા ભૂતડા નામ ઉપર બીજા 201 રૂપિયા આવે છે બાપ. ભૂમલી વાળા ભૂતડા નામ ઉપર 201 રૂપિયા આવે. એ ભૂમલીના પાદરની માલિપા બેઠેલો દાદા, ભૂમલીની માલિપા બેઠેલા ભૂતડાના નામ ઉપર બીજા 201 રૂપિયા આવશે. બધા તાળીના દાગથી બાપ. એ કદાચ ને મારી મેલડી કે મારો ગુનેગાર હોય, એ ઈ માણા આ લોક છોડી પરલોકની માલ પાસે ધાવી ગયો હોય ને બાપ, અને કદાચ ને મારા ગુનેગારને નનામીના બંધની માલપા બાંધી જો બાપ. એ નનામીના બંધની માલપા બાંધી જો એટલું તો નહીં, પણ મારી મેલડી કે એને શમશાન સુધી લઈ જાઓ. એ શમશાનની માલપા લઈ જાવ એટલું નહીં, ઓલી ખાટલી ઉપર કદાચ એને હુરાવી જો. અને મારી મેલડી કે મારો ન્યાય ન મળે તા સુધી એના સબને જો અગ્નિ અડવા દઉં ને બાપ, તો પ્રભાતની માલપા મારી મેલડી કે મને માને કોણ બાપ. અને એ મારી પ્રભાતના પોરની જેની એમ કહેવાય કે માયાનું મંડાણ મારી મેલડી રમતા હોય બાપ. અને એ મારી મેલડી આવે ને ત્યારે શું કહે?
આ રે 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 મળી જુગ જાય આએ અમારી મેલડી, તારા જુગના જે દીપાયા જાય નહીં દેવી. મારા જુગના એ ઓલા પાયે બેહી જાય મારી પ્રભાતના પોરની દેવી મેલડી. મળી જોજે એ મારી તારા વિશ્વાસને પારક્યા પાદર લઈ જાય મારી મેલડી દેવી યદી શેત્રીસના. તારા વિશ્વાસને એ મારી મેલડી જદી શેત્રીસ તો તન યદી આવાસથી કોણ માનશે દેવી મેલડી. હે માં, એ કદાચ તારા ભરોસે હાલતા હોય, તારા વિશ્વાસે હાલતા હોય અને એને જગતની માલપા હે મારી મેલડી જેને શેત્રીસ ની બાપ, એ કદાચ શેત્રીસ ને માં, તો કદાચ જગતની માલપા કડી કાલની માલપા મારી મેલડી તને તાજમું કોણ ભરે બાપ? મારા મેલડીના ગુનેગારને હારો યદી ઓથારો જડે નહીં, જડે નહીં દેવી. મારા મેલડીના ગુનેગારને રોવા માટે હારું ઝાડવું મળે નહીં દેવી, મળે ના. અરે બો બધાય કે ને કે ભુવા થાય પછી ભવ બગડી જાય. હે, એ બધા એમ કે ભુવા થાય પછી ભવ બગડી જાય, પણ રમેશભાઈ ભુવા છે પણ ભવ બગડતો નથી. પણ ભવ કેમ બગડે? ભવા હોય ને એને પોતાને અભિમાન આવે, એ અભિમાનના રૂવાડા મને ફરકવા. તેથી મારી મેલડી કે મારા ભુવાને જો અભિમાન આવે, એ એના રૂવાડા જો ફરકવા મળે, તેથી મારી મેલડી કે એને હાથમાં વાટકો લઈ ભિખારી બનાવે બનાવે મારી મેલડી.
હાથની માલપા વાટકો લઈ ઓલી બજારે બજારે ઓલી ભીખ મંગાવે માંડલી ઘોડે મારી ના. અરે બાપ, કદાચ ને માણાના ઘા મારેલા હોય ને, એ માણાના મારેલા ઘા હોય ને, એ 5-15 દીની માલપા રૂઝાઈ જાય. પણ ભલા માણા, આ તો 11 લાઈન કહેવાય, એ આ શક્તિ કહેવાય. આનો સાળો ન કરાય, પણ આનો ઠંડો ઘા હોય ભુવા. પણ જો આનો ઘા અડી ગયો હોય ને, એ હાથ હાથ પેઢીએ ગાંડા કરી રખડાવે મારી મેલડી. મારી જોજે એ મારી મેલડી, મને તારા નામનો ભિખારી બનાવજે, મને બોલા માનવીનો ભિખારી બનાવતી ના. મારી જોજે જગતની બાલ પાછળમાં એ કદાચ ના માનવી છે ને એ બોલ્યા ફરી જાહે, પણ હે મારી મેલડી, મને તારા નામનો ભિખારી બનાવજે, આ માનવીના નામનો મને ભિખારી નો બનાવી બા. મારે માયા જોતી નથી, મારે મિલકત જે જોતી નથી. માયા જોવે નહીં, મારે મિલકત જોવે નહીં, મને બતાવો બતાવો, મને પ્રભાતના પોરની દેવી મેલડી બતાવો. મા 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 જય મારી જોગમાયા મેલડી ભલો બાપ. ભલો મારી જોગમાયા ચોટીલા પંચાળની સામુંડા ભલો બાપ. સામુંડા સામુંડા કે મારું સાયર પેટ અણુઓના પહેલા વગર સામુંડા ભરાઈ ના.